અમદાવાદમાં રહેતી ત્રીસ વર્ષની દિશા ચિત્રકાર બનવા માંગતી હતી, પરંતુ તે તેની નાઇન ટુ ફાઇવ નોકરીમાં જ અટવાઈને રહી ગઈ. તે બીજું કરી પણ શું શકે, કારણ કે નોકરી પણ તો જરૂરી છે. જો તે જોબ નહીં કરે તો ઘર કેવી રીતે ચાલશે? બસ આ જ ચક્કરમાં તેનું ચિત્રકાર બનવાનું સ્વપ્ન માત્ર સ્વપ્ન બનીને રહી ગયું. પરંતુ શું દિશા વહેલી નિવૃત્તિ લઈને પેઇન્ટર બનવાનું પોતાનું સપનું પૂરું કરી શકે છે? હકીકતમાં દિશા ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ રિટાયર અર્લી એટલે કે ફાયરના કન્સેપ્ટને પ્રાપ્ત કરવા માંગે છે. આ સાંભળવામાં તો રસપ્રદ લાગે છે, પરંતુ શું તેને પ્રાપ્ત કરવું એટલું સહેલું હશે? ફાયરનો અર્થ છે તમારા ફોર્ટીઝમાં એટલે કે જીવનના ચોથા દશક સુધીમાં એટલા પૈસા જમા કરી લો કે ફૂલ ટાઈમ નોકરીમાંથી નિવૃત્ત થઈ શકો. એકંદરે આના માટે તમારે ખૂબ જ વહેલા બચત અને રોકાણ કરવાનું શરૂ કરવું પડશે, જેથી નાઇન ટુ ફાઇવની નોકરી તમારી આવકનો એકમાત્ર સ્ત્રોત ન રહે અને તમે પચાસ વર્ષના થાવ ત્યાં સુધીમાં ફાઇનાન્શિયલી ઇન્ડિપેન્ડન્ટ થઈ જાઓ. સામાન્ય રીતે ફાયરનું પ્લાનિંગ કરતા લોકો તેમની માસિક આવકના સાહીઠથી સિત્તેર ટકા બચત કરે છે, એટલે કે વર્તમાનમાં ખૂબ ઓછા ખર્ચ સાથે જીવે છે, જેનાથી તમારા વર્તમાન જીવન ધોરણ પર અસર પડી શકે છે. માની લઈએ કે દિશાનો માસિક પગાર ચાલીસ હજાર રૂપિયા છે. આમાંથી તે દર મહિને વીજળી, પાણીનું બિલ, ભાડું, કરિયાણા વગેરે પાછળ વીસ હજાર રૂપિયા ખર્ચ કરે છે. તેની માતાની સારવાર માટે દર મહિને પાંચ હજાર રૂપિયાનો પણ ખર્ચ કરી રહી છે. આ ઉપરાંત દસ હજાર રૂપિયા personal loan ની ઈએમઆઈ ચૂકવવામાં જઈ રહ્યા છે. આ રીતે દિશા અત્યારે માત્ર પાંચ હજાર રૂપિયા જ બચાવી શકે છે, કારણ કે બાકીના ખર્ચમાં તે કોઈ પણ રીતે કાપ નથી મૂકી શકતી. પરંતુ ફાયર માટે તેણે દર મહિને માત્ર બાર હજાર રૂપિયામાં ગુજરાન ચલાવવું પડશે. બાકીના અઠ્યાવીસ હજાર રૂપિયા અર્લી રિટાયરમેન્ટ પ્લાન માટે સેવ કરવા પડશે. સ્પષ્ટ છે કે બાર હજાર રૂપિયામાં તેના વર્તમાન ખર્ચ પૂરા નહીં થઈ શકે. ફાયરની પ્લાનિંગનો બીજો એક થંબ રૂલ એ પણ છે કે તમારું કુલ કોર્પસ તમારા વાર્ષિક ખર્ચના ઓછામાં ઓછું પચીસ ગણું હોવું જોઈએ. દિશાનો માસિક ખર્ચ પાંત્રીસ હજાર રૂપિયા છે, તો તેનો વાર્ષિક ખર્ચ ચાર લાખ વીસ હજાર રૂપિયા થશે. અને આવા સંજોગોમાં પચાસ વર્ષની ઉંમરમાં રિટાયર થવા માટે તેની પાસે ઓછામાં ઓછું એક પોઈન્ટ શૂન્ય પાંચ કરોડ રૂપિયાનું કોર્પસ હોવું જોઈએ. યાદ રાખો કે આ તે ન્યૂનતમ રકમ છે જેની તેને જરૂર પડશે. તેની વાસ્તવિક જરૂરિયાતો, જેમાં મોંઘવારી અને નિવૃત્તિ બાદ હેલ્થ કેર, દવાઓ જેવા ખર્ચને ઉમેરી લઈએ તો આ રકમ ઓછી પડશે. સ્પષ્ટ છે કે આ પ્રકારના પ્લાનિંગથી દિશાનું ન તો વર્તમાન સુધરશે, ન તો ભવિષ્ય. આ ઉપરાંત દિશાએ દર વર્ષે તેના કોર્પસમાંથી માત્ર ચાર ટકા પૈસા ઉપાડવા પડશે, જેથી જમા થયેલી મૂડી અકબંધ રહે. એટલે કે કોઈ પણ સંજોગોમાં તે એક વર્ષમાં ચાર લાખ વીસ હજાર રૂપિયાથી વધુ નહીં ઉપાડી શકે. શરૂઆતમાં તો આ સહેલું હશે, પરંતુ પાછળથી તે મુશ્કેલ બનશે, ખાસ કરીને વૃદ્ધાવસ્થામાં જ્યારે હેલ્થ સંબંધિત ખર્ચ અને અન્ય ખર્ચાઓ ઝડપથી વધશે એ નક્કી છે.
વહેલી નિવૃત્તિ માટે તમારે સંપૂર્ણપણે ડેટ ફ્રી એટલે કે દેવા મુક્ત પણ રહેવું પડશે. પચાસની ઉંમરે પહોંચતા પહેલા તમારે તમારું સંપૂર્ણ દેવું ચૂકવવું પડશે. આ ઉપરાંત તમારે એક હાઈ રિસ્ક પ્રોફાઇલ પણ બનાવવી પડશે, જેથી તમારી savings એક લાર્જ પોર્ટફોલિયોમાં બદલાઈ શકે. જો તમને લાગતું હોય કે જો દિશાએ પહેલેથી બચત કરવાનું શરૂ કરી દીધું હોત તો તે ફાયરનું લક્ષ્ય હાંસલ કરી શકી હોત, તો ફરી એકવાર વિચારી લો. મોટા ભાગના લોકોની જેમ દિશાએ પણ ચોવીસ કે પચીસ વર્ષની ઉંમરમાં તેની પ્રથમ નોકરી કરી અને આવી સ્થિતિમાં રિટાયરમેન્ટનું પ્લાનિંગ આપણી તત્કાલિક પ્રાયોરિટી નથી હોતી, એટલે પ્લાનિંગ જેટલું સરળ લાગે છે એટલું નથી હોતું. SEBI registered investment adviser જય રજનીકાંત કહે છે કે જો કોઈ વ્યક્તિ તેના ફોર્ટીઝમાં નિવૃત્ત થવા માંગે છે તો તેણે તેના ટ્વેન્ટીઝમાં પ્લાનિંગ કરવાનું શરૂ કરી દેવું જોઈએ. આમ કરવાથી જ જરૂરી કોર્પસ બનાવવું શક્ય બનશે અને ટ્વેન્ટીઝમાં શરૂઆત કરવા માટે વ્યક્તિએ રાષ્ટ્રીય સરેરાશ આવકના સૌથી ઊંચા વર્ગમાં હોવું જરૂરી છે. ઉપરાંત લોંગ term plan માટે લાંબા ગાળે નિશ્ચિત આવક થતી રહે તે પણ જરૂરી છે. વહેલી નિવૃત્તિને બાજુ પર રાખીએ તો ભારતમાં બહુ ઓછા લોકો સાહીઠ વર્ષની ઉંમરમાં નિવૃત્ત થયા બાદ પ્લાનિંગ કરે છે. P G I M India mutual fund retirement readiness survey બે હજાર ત્રેવીસ મુજબ ચોવીસ ટકા ભારતીયો નિવૃત્તિ પછી તેમના પરિવારના સભ્યો પર નિર્ભર રહે છે. આ ઉપરાંત પચાસ ટકાથી વધુ લોકોએ કોઈ પણ જાતના પ્રોફેશનલની મદદ વગર નિવૃત્તિ માટે ફાઇનાન્શિયલ પ્લાન જાતે જ બનાવ્યો છે. ચિંતાની વાત એ છે કે જેમની પાસે રિટાયરમેન્ટ પ્લાન છે તેમાંથી પણ ઓગણચાલીસ ટકા લોકો એ નથી જાણતા કે તેમની પાસે કેટલું રિટાયરમેન્ટ કોર્પસ હોવું જોઈએ. આવી સ્થિતિમાં દિશાએ નિવૃત્તિ માટે અત્યારથી જ પ્લાનિંગ શરૂ કરવું પડશે. ઉપરાંત તેણે ફાઇનાન્શિયલ એડવાઇઝરની મદદ લેવી જોઈએ. આવા સંજોગોમાં અર્લી રિટાયરમેન્ટના સપનાને પૂરા કરવાના બદલે વર્તમાનમાં પોતાના રિસોર્સિસનો યોગ્ય ઉપયોગ કરો અને શક્ય તેટલી વધુ બચત અને રોકાણ કરો.